નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ પાંચ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં આજે આપણે ભણીશું સપ્લિમેન્ટરી રીડિંગનો યુનિટ નંબર ચાર. નામ છે The Old Lion and the Fox. એક વૃદ્ધ સિંહ અને એક શિયાળની વાર્તા આપણે ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સપ્લિમેન્ટરી રીડિંગના યુનિટ નંબર વન, ટુ અને થ્રી સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર ફાઈવ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવનીત આપણી જે ઇંગ્લિશ છે, આપણી જે સેકન્ડ લેંગ્વેજ છે, તે ભણવા માટે તેમાં એક સહાયક પુસ્તક તરીકે જે નવનીત છે ને, એ નવનીત એક શ્રેષ્ઠ પુસ્તક છે. નવનીતની અંદર ન તો ખાલી ભાષાંતર પણ સંપૂર્ણ સમજૂતી પણ આપેલી હોય છે. જો એક એક્ઝામ્પલ દ્વારા સમજાવું કે નવનીતના પેજ નંબર એકસો એકતાલીસ, આપણે જે અત્યારે પાઠ ભણી રહ્યા છીએ ને, તે પાઠ જો એકવાર, ખાલી ઇંગ્લિશ નથી, ઇંગ્લિશ છે, એનું ઉચ્ચારણ છે અને ભાષાંતર પણ છે. એવી રીતે સ્પેલિંગની સમજૂતી, ગ્રામરની સમજૂતી, તમામે તમામ સવાલના જવાબ, ટ્રુ ફોલ્સ, ખાલી જગ્યાઓ, આ બધાના જવાબ જે છે તમને આમાંથી મળી જાય છે. વિદ્યાર્થી મિત્રો, સારામાં સારા સમાચાર એ છે, ખુશખબર એ છે કે ધોરણ ત્રણ થી બારની બધા જ વિષયની નવનીત તમે ઘરે બેઠા હવે મેળવી શકો છો. મેળવવા માટે nine nine zero nine four three five zero two eight આપણો મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી શકો છો. અને આનો તમારે ઘરે બેઠા જે મંગાવો છો ને, એનો ડિલિવરી ચાર્જ આપવાનો નથી. ખાલી આ એક નવનીત નહીં, ધોરણ ત્રણ થી બારની બધા જ વિષયની તમામે તમામ નવનીત અને નવનીતની અન્ય જે જે કંઈ પણ સાહિત્ય આવે છે તે પણ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ચાલો આગળ વધીએ. શરૂઆત થાય છે વન્સ અપોન અ ટાઈમ, એટલે કે એક વખતની વાત છે. There was a lion. જો સિંહ, હું કહે છે વન્સ અપોન અ ટાઈમ, એક વખતની વાત છે કે એક સિંહ હતો. He grew very old. Grew એટલે થઈ ગયો હતો, વેરી ઓલ્ડ ખૂબ જ વૃદ્ધ, તે ખૂબ વૃદ્ધ થઈ ગયો હતો, બહુ ઘરડો થઈ ગયો હતો. He was not able to, able to એટલે થાય સક્ષમ હોવું અને not able to એટલે સક્ષમ ન હોવું. એ કામ નહોતો કરી શકતો. કયું કામ? Hunt any animals for his food, એટલે કે તે ખોરાક માટે, પોતાના ખોરાક માટે. હવે જો સિંહ છે, માંસાહારી પ્રાણી, ખાવા માટે એને તો કઈ ઘાસ ફૂલ આપણે કે પનીર મખણી બનાવીને દઈ, બરોબર, દાળ રોટી ને એવું કઈ તો હાલે નહીં એને. એને જોઈ માંસ, શિકાર કરવો પડે. તો શું કહે છે અહીંયા કે તે શિકાર નહોતો કરી શકતો. પોતાના ખોરાક માટે કોઈ પણ પ્રાણીના શિકાર કરવાની એનામાં ક્ષમતા નહોતી. જંગલનો રાજા હવે વૃદ્ધ થઈ ગયો હતો. શું થાય છે? So he said to himself, he said to himself, એને મનમાં ને મનમાં વિચાર્યું.
હું વિચાર્યું કે I must do something to satisfy my hunger. I must do something, મારે કાંઈક કરવું જ પડશે, કાંઈક તો કરવું જ પડશે. To satisfy my hunger, satisfy એટલે થાય સંતોષવા અને હંગર એટલે ભૂખ. મારી મારી ભૂખ સંતોષવા માટે કાંઈક કરવું જ પડશે. Otherwise I will die. Otherwise એટલે થાય નહીતર, નહીતર I will die, ડાય એટલે મરી જવું, નહીતર હું મરી જઈશ. હવે સીધી વાત છે ને, જંગલનો રાજા હોય કે પ્રજા હોય, ભૂખ તો બધાને લાગે અને ભૂખ લાગી હોય ત્યારે ન ખાવ તો મરી જ જાવ ને. તો સિંહને વિચાર આવ્યો કે જો હું કઈ નહીં કરું તો હું મરી જઈશ, મારે કંઈક કરવું તો પડશે જ. He thought for a long time, એને લાંબા સમય સુધી વિચાર કર્યો. એન્ડ એટ લાસ્ટ, છેલ્લે, he had an idea, એને એક આઈડિયા આવ્યો, વિચાર આવ્યો. શું વિચાર આવે છે? He decided to lie down in the cave. He decided to, એને નક્કી કર્યું કે લાઈ ડાઉન એટલે કે આડા પડવાનું, ઇન the cave, ગુફામાં. એણે ગુફામાં આડા પડવાનું નક્કી કર્યું. Acting to be ill, acting કરશે. કેવી એક્ટિંગ? તો કે ઇલ છે એવી. ઇલ એટલે બીમાર, પોતે બીમાર હોય ને એવી એક્ટિંગ કરશે, બરોબર? ગુફામાં આડો પડ્યો રહે ને પોતે બીમાર છે એવી એક્ટિંગ કરશે. Any animal that came to see his wealth, અને કોઈ પણ પ્રાણી, જે કોઈ પ્રાણી એની તબિયત પૂછવા માટે આવશે, એની તબિયત જોવા માટે આવશે, વુડ બીકમ his food, એ એનો ખોરાક બની જશે. બોલો લ્યો, બરોબર? સીધી વસ્તુ છે. આપણે માની લો કે આપણા ઘર પરિવારમાં કોઈ બીમાર પડ્યું હોય, શેરી સોસાયટીમાં કોઈ બીમાર પડ્યું હોય, આપણા મિત્ર સગા વાલામાં કોઈ બીમાર પડ્યું હોય, તો આપણે ક્યાં જાય? એના ઘરે જાય, દવાખાને જાય, એની ખબર કાઢવા જાય કે ન જાય? તો એની જેમ એણે શું વિચાર્યું કે હું મારી ગુફામાં આડો પડીશ, સૂતો રહીશ અને બીમાર છું એવું નાટક કરીશ. જે મારી ખબર કાઢવા આવશે, બરોબર, જે મારી તબિયત પૂછવા આવશે એને મારી નાખીશ અને એને ખાઈ જઈશ. અને શું થાય છે જોવો તો, The old lion put his wicked plan into practice. Old lion એટલે કે વૃદ્ધ સિંહ, હી વિકડ પ્લાન એટલે કે પોતાનો આ દુષ્ટ યોજના જે છે, આ પોતાની જે ક્રૂર યોજના જે છે, ઇન્ટુ પ્રેક્ટિસ, એને અમલમાં મૂકે છે, બરોબર? એ જે સિંહ છે ને, એ સિંહ શું કરે છે? આવું જેવું એને વિચાર્યું હતું ને એવું કરવા માંડે છે. And it started working, અને એને સફળતા પણ મળવા માંડે છે. હવે સીધી વસ્તુ છે, આમાં સફળતા કેમ ન મળે? જે પ્રાણીને ખબર પડે કે ભાઈ સિંહ ભાઈ તો બીમાર છે, આપણા રાજા બીમાર છે, હાલો ભાઈ ખબર કાઢવા જાય, ખબર કાઢવા જાય એટલે એની ખબર જ ન મળે, એ જ મરી ગયો હોય જે ખબર કાઢવા ગયો હોય. Many of his well wishers got killed. Well wishers એટલે થાય શુભ ચિંતકો. એના ઘણા શુભ ચિંતકોને મારી નાખ્યા એણે.
તો શું થાય જુઓ તો, વન ડે, એક દિવસ, અ ફોક્સ, એક શિયાળ, શિયાળ came to visit the lion, સિંહને મળવા માટે આવ્યું. હવે આપણને ખબર છે, શિયાળ જે છે જેવું તેવું પ્રાણી નથી, ચાલાક ખોપડી છે, બહુ શાતિર મગજ હોય એને. તો એક દિવસ શું થયું? એ શિયાળ જે છે સિંહને મળવા આવ્યું. We know that we know that એટલે આપણને આપણને ખબર છે કે આપણે જાણીએ છીએ કે foxes are very clever, કે શિયાળ જે છે ને બહુ જ સ્વભાવે હોશિયાર હોય છે. બાય his nature, એના એના સ્વભાવના કારણે એ હોશિયાર હોય છે. The fox stood at the entrance of the cave. Fox stood એટલે કે શિયાળ ઊભો રહ્યો. ક્યાં ઊભો રહ્યો? એટ the entrance, પ્રવેશ દ્વાર, અંદર જવાની જે શરૂઆતનો ભાગ હોય પ્રવેશ દ્વાર. ક્યાં પ્રવેશ દ્વારે? ગુફાના પ્રવેશ દ્વારે ઊભો રહ્યો. એન્ડ લુકડ અરાઉન્ડ, અને આજુબાજુ જોયું. બરોબર છે? શિયાળ છે એ ગુફાની આજુબાજુ, ગુફાના પ્રવેશ દ્વારે ઊભો રહ્યો અને આજુબાજુ જોયું. His sixth sense. Sixth sense એટલે થાય છઠ્ઠી ઇન્દ્રિય. છઠ્ઠી ઇન્દ્રિય એટલે શું? સિક્સ્થ સેન્સ એટલે શું? જો વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરમાં પાંચ સેન્સ હોય જ. છઠ્ઠી સેન્સ એટલે શું થાય ખબર તમને? અંદરથી મનમાં ને મનમાં એવું કંઈક થાય કે આજ મારી હારે કંઈક ખરાબ થવાનું છે, ખરાબ થવાનું છે, ખરાબ થવાનું છે, બરોબર? અથવા તો મનમાં એવું થાય કે આજ મારી હારે કંઈક સારું થાય, સારું થાય, સારું થાય, બરોબર? અને ખરેખર એવું થાય હોતે. આને કહેવાય તમારી છઠ્ઠી ઇન્દ્રિય, તમારી સિક્સ્થ સેન્સ, બરોબર? જે તમે સૂતા હોય ને તો એ કામ કરતી હોય. હે, એ એક બહુ બહુ ડીપમાં બહુ સમજવા જેવો ટોપિક છે કે સિક્સ સેન્સ કોને કહેવાય. સિક્સ સેન્સ એટલે શું? એટલે શું થાય કે તમે ખાલી વિચારો કે માની લો કે તમે નોર્મલ લાઈફમાં છો, બરોબર? ભણો છો, લખો છો, લેસન કરો છો, વાંચો છો, રમો છો, પણ એની અંદર તમને એમ થવા માંડે કાંઈક કાંઈક તો ગડબડ છે, કાંઈક તો ગડબડ છે, કાંઈક ભૂલાય છે, કાંઈક મારથી ભૂલ થઈ છે, એવું મનમાં ને મનમાં હોય, પણ તમને યાદ ન આવતું હોય. અને જ્યારે બીજા દિવસે સ્કૂલમાં જાઓ ને ત્યારે યાદ આવે, આ વિષયની પરીક્ષા હતી, તૈયારી કરવાની ભૂલાઈ ગઈ. હા, જો આને કહેવાય સિક્સ સેન્સ. સિક્સ સેન્સે કામ કર્યું, બરોબર? તો એવી રીતે શિયાળને એની સિક્સ સેન્સ એટલે છઠ્ઠી ઇન્દ્રિય કામ કરે છે. And worked and he came to know the reality. એને સિક્સ સેન્સ કામ કરી અને તેને વાસ્તવિકતા સમજાઈ ગઈ. ચાલાક હોય ને શિયાળ, કઈ જેવું તેવું પ્રાણી થોડું છે, ચાલાક પ્રાણી છે. તો એને સમજાઈ ગયું કે શું થાય છે. So he called out the lion from outside and said, એટલે જે છે તેણે બહારથી જ સિંહને બૂમ મારી, બરોબર? ગુફાની અંદર ન ગયો, ગુફાની બહારથી એને બૂમ મારી. હું બૂમ મારી કે "How are you, sir?" કે તમે કેમ છો સાહેબ, બરોબર? તો ગુફાની અંદરથી જવાબ આપ્યો. The lion replied, સિંહે જવાબ આપ્યો, "I am not feeling well at all." મને જરાય મજા નથી, મારી તબિયત જરાય સારી નથી. "But why don't you come inside?" પણ તું અંદર કેમ નથી આવતો?
બરોબર? તું અંદર કેમ નથી આવતો? સિંહ સામો પૂછે છે કે મારી તો મજા હાવ બગડી ગયેલી છે, પણ તું કેમ બહાર ઊભો છો? તું કેમ અંદર નથી આવતો? તો the fox replied, then the fox replied, then એટલે ત્યારબાદ, પછી શિયાળે જવાબ આપ્યો. શું જવાબ આપ્યો? કે I would love to come in, sir, કે સાહેબ, મને અંદર આવવું ગમશે, બટ પણ I can see, હું જોઈ શકું છું કે that all the footprints are going into your cave, કે બધાય જે ડગલા છે, ફૂટપ્રિન્ટ્સ એટલે બધાય જે પ્રાણીઓના પગના નિશાન છે ને, એ ગોઈંગ ઇનટુ your cave, તમારા જે જે કેવ છે એટલે કે ગુફા છે એની અંદર જાય છે, and none are coming out, પણ એમાંથી કોઈ બહાર તરફ નથી આવતું. શિયાળને શું દેખાઈ ગયું? પ્રાણીઓના પગલા. હું જોયું એણે, શું કીધું એણે સિંહને કે હા, હું અંદર આવું, મને અંદર આવવું તો બહુ ગમે, બરોબર, મારે તમારી તબિયત એ પૂછવી છે, પણ હું જોઈ શકું છું કે ભાઈ બધા પ્રાણીઓના પગલા જે છે અંદરની બાજુ જાય છે, પણ કોઈ બહારની બાજુ આવતું દેખાતું નથી. I would be very foolish to come in. Foolish એટલે મૂર્ખ. જો હું અંદર આવીશ ને તો હું સૌથી મૂર્ખ હઈશ, બરોબર? ખતરો છે, ખબર છે કે અંદર સિંહ જે છે ખાઈ જવાનો છે, તો હું કામ અંદર આવું? દેખાય છે આપણને કે ભાઈ બધા પ્રાણીઓ અંદર ગયા છે, બહાર કોઈ આવ્યું નથી, બરોબર? એટલે ચોખ્ખી વાત છે, સિંહ શું કરતો હોય? બધાને ખાઈ જતો હોય, તો ખોટું શું કામ અંદર જવું શિકાર થવા? તો સેઇંગ સો, આવું કહીને the fox went to alert other animals. આવું કહીને જે છે શિયાળ બીજા પ્રાણીઓને એલર્ટ કરવા એટલે કે એને સાવધ કરવા માટે ગયો. અને ઓલ the animals, બધા પ્રાણીઓ, થેન્કડ ફોક્સ, બધા પ્રાણીઓ જે છે સિંહનો, ઓલા સિંહનો શું, શિયાળનો, કારણ કે હોશિયાર તો એ હતો ને, શિયાળનો આભાર માન્યો. બધા પ્રાણીઓ જો ખુશ થઈ ગયા. ચાલો ચાલો, તો આપણે આ પાઠ જોઈ લીધો, આગળ વધીએ. હવે છે પ્રેક્ટિસ. શું કહે છે? Read the sentences and write true or false. વાક્ય વાંચો અને વાક્ય સાચું હોય તો ટ્રુ, ખોટું હોય તો ફોલ્સ લખવાનું છે. તો વાંચીએ સૌથી પહેલા પહેલું, The fox was clever, so he did not enter the cave. કે શિયાળ હોશિયાર હતો એટલે તે ગુફામાં ન ગયો. તો સાચી વાત છે, ટ્રુ આવશે. બીજું વાક્ય છે, The lion was really ill. Lion એટલે કે સિંહ ખરેખર ઇલ હતો, ખરેખર બીમાર હતો, નાટક કરતો હતો, ફોલ્સ આવશે. ત્યારબાદ The fox did not inform the other animals. કે શિયાળે બીજા પ્રાણીઓને કાંઈ જણાવ્યું નહીં. અરે બધું જણાવી દીધું તું, ખોટી વાત છે, ફોલ્સ આવે. ત્યારબાદ The lions are clever by nature. કે જે સિંહ હોય છે તે સ્વભાવે બહુ જ હોશિયાર હોય છે. સિંહ સ્વભાવે હોશિયાર ન હોય, શિયાળ હોય, એટલે ફોલ્સ આવશે. ચલો આગળ ધ્યાન. Answer the following question. નીચેના સવાલોના જવાબ આપીએ. પહેલો સવાલ છે, Did the lion's plan work? કે શું સિંહનો પ્લાન કામ કર્યું? હા સર, કર્યો તો ને. Yes, the lion's plan worked. હા, લાયનનો પ્લાન કામ કર્યો. સિંહનો પ્લાન શું હતો?
કે જે અંદર આવે એને મારી નાખવાના. આમ જ થતું હતું, આવતા જાય, મરતા જાય. આગળ, Write the name of the animals from the story. તમને સ્ટોરીમાંથી જેટલા જેટલા પ્રાણીઓના નામ દેખાય એ નામ લખવાના છે. તો મને બે નામ મળ્યા છે, લાયન અને ફોક્સ. બીજા બધા પ્રાણીઓનો ઉલ્લેખ છે પણ કોઈનું નામ આપેલું નથી. ત્રીજો સવાલ છે, What happened to the animals that went to see the lion? કે what happened એટલે કે શું થયું, ટુ the animals એટલે કે પ્રાણીઓને, પ્રાણીઓને શું થયું, that went to see the lion, કે જે સિંહને જોવા માટે ગયા હતા. સિંહની તબિયત જે જોવા માટે ગયા હતા ને, એનું શું થયું? તો શું થયું? The animals that went to see the lion, કે પેલા પ્રાણીઓ કે જે સિંહને જોવા ગયા હતા, વેર કિલ્ડ, એને મારી નાખ્યા, એન્ડ ઇટન, અને ખાઈ ગયો કોણ? બાય the lion, સિંહ ખાઈ ગયો. ચલો, હવે મેચ એ વિથ બી, જોડકા જોડવાના છે. જોડકું સામે તૈયાર છે. તો પહેલા તો આપણે પાર્ટ એ અને પાર્ટ બી આખો જોઈ લઈએ. હાઉસ ઓફ અ લાયન એટલે કે સિંહનું ઘર, નોટ ક્લેવર એટલે કે જે બહુ સમજદાર ન હોય તે, ઇલ એટલે બીમાર થાય, એલર્ટ એટલે થાય સાવધાન અને એન્ટ્રન્સ એટલે થાય પ્રવેશ દ્વાર. તો અહીંયા થાય સિક એટલે બીમાર, અવેર એટલે થાય જાણીતું, ફુલિશ એટલે મૂર્ખ, ડોર એટલે દરવાજો, કેવ એટલે ગુફા. તો પેલું હાઉસ ઓફ લાયન, સિંહના ઘરને શું કહેવાય? ગુફા. પેલામાં આવશે ઈ એટલે કે કેવ, બરોબર? ચલો, બીજામાં નોટ ક્લેવર, જે સમજદાર ન હોય, સમજદાર ન હોય એને મૂર્ખ કહેવાય, મૂર્ખ એટલે સી, બીજામાં સી. ત્રીજામાં ઇલ, ઇલ એટલે બીમાર થાય, તો બીમાર માટે શબ્દ છે અહીંયા આપણને એ આપ્યો છે, સિક, ત્રીજામાં એ. ચોથામાં એલર્ટ, એલર્ટ એટલે થાય સાવધાન, સાવધાન એટલે અવેર, બી. અને છેલ્લામાં એન્ટ્રન્સ એટલે પ્રવેશ દ્વાર, જેને ડોર એટલે કે દરવાજો પણ કહી શકાય છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ પાંચનું અંગ્રેજીનું પાઠ્યપુસ્તક જે નવું લોન્ચ થઈ ચૂક્યું છે તે સંપૂર્ણપણે બધા જ પાઠનું, બધી જ પ્રવૃત્તિનું ભાષાંતર તમારી માટે અવેલેબલ છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો લેક્ચર તમારા માટે અવેલેબલ છે, જે અત્યારે હું તમને ભણાવી રહ્યો છું. અને આ સોલ્યુશન, આ જે ચોપડી છે ને, આ ચોપડીના તમામે તમામ વિગતોનું, એક એક સવાલનું, તમામે તમામ જે છે સવાલના જવાબવાળું સોલ્યુશન પણ તમારા માટે તૈયાર છે, જે પીડીએફ ફોર્મેટમાં છે, જે તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો તમારી પાસે પુસ્તક ન હોય ને, તો પણ તમે અમારી પાસેથી પુસ્તક મેળવી શકો છો. આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી ચેનલ, આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન થઈને પણ તમે આ વસ્તુ અમારી પાસેથી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સપ્લિમેન્ટરી રીડિંગનો યુનિટ નંબર ચાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સપ્લિમેન્ટરી રીડિંગનો યુનિટ નંબર પાંચ વિશે અભ્યાસ કરીશું. જય હિન્દ, જય ભારત.